ત્યાં સુધી રાજુભાઈ કરપડાએ ત્યાં ધરણા ઉપર બેસવાની એલાન કર્યું અને જ્યાં એલાન કરે છે ત્યાં હજારો ખેડૂતો પણ સાથે બેસી જાય છે. બીજા ખેડૂતો રાત્રે, મારી રાત્રે અગિયાર બાર વાગ્યા સુધી વાતચીત ચાલુ હતી એમની સાથે, ખેડૂતો પણ વિડીયો કોલથી મારી સાથે વાત કરતા હતા, બીજા ખેડૂતો આવી રહ્યા હતા. સેંકડો પોલીસ જે દારૂને અડ્ડા નથી રોકી શકતી, ભ્રષ્ટાચારના ચરમસીમા ઉપર છે, ભાજપના નેતાઓની ચાપલુસી બની ગયેલી છે પોલીસ, ઈ પોલીસે સેંકડોની તાદાદમાં ખેડૂતોને હજાર હજાર રૂપિયાનો મેમો ફટકારતા હતા. રાત્રે ત્યાં મેમો હજાર હજારનો લઈને પણ ખેડૂતો આવ્યા અને આવ્યા બાદ રાત્રે ત્રણ વાગે જાણે આતંકવાદી હોય એવી રીતે ભાજપના ઈશારે ભાજપની ઈશારે પોલીસ ખાબકે છે, રાજુભાઈ કરપડાને ઉપાડીને અજ્ઞાત સ્થળે લઈ જાય છે. પછી રાત્રે ત્રણ વાગે જ્યારે મેં આગેવાનો સાથે ખેડૂતો સાથે વાત કરી તો એપીએમસી ઉપરથી તાળું મારીને પોલીસ ભાગી ગઈ, ખેડૂતોને બંધક બનાવી દીધા. અને આ આખા ઘટનાક્રમમાં બે વસ્તુ સાબિત થઈ કે એક, ભાજપના નેતાઓને કડદો કરવામાં જ રસ છે, એની કડદાની લૂંટ કોઈ બંધ કરાવે એ એને સહન નથી થતી. બીજી, જે ડીજીપી એક્સટેન્શન ઉપર એક્સટેન્શન મોજથી લઈ રહ્યા છે, શું બીજા કોઈ લાયક નથી ડીજીપીને? બીજા લોકોની છ છ મહિના સુધી એક્સટેન્શન તમે લઈને બીજાની જે ડીજીપી બનાવવાના સપના છે એ રોડી રહ્યા છે. માનનીય ડીજીપી શ્રી એ કેમ રોડી રહ્યા છે ખબર નથી. એમણે માત્ર ભાજપની ચાપલુસી કરવી છે, દલાલી કરવી છે ડીજીપીને. ડીજીપી શું સમજે છે પોતાની જાતને? ભાજપ કહેશે એમ પોલીસ ચાલશે, ભાજપ કહેશે એમ પોલીસ ચલાવશે, ખેડૂતો ઉપર માર મારશે, લાઠીચાર્જો કરશે અને ખેડૂતોને એના હકનું આંદોલન પણ નહીં કરવા દે. આ ડીજીપી શ્રી જે ભાજપની આશીર્વાદથી જે એક્સટેન્શન ઉપર એક્સટેન્શન લઈ રહ્યા છે એ માત્ર ને માત્ર ભાજપની દલાલી કરી રહ્યા છે. એના આઈજી, એના એસપી એ ભ્રષ્ટાચાર તો રોકી નથી શકતા. અઢળક સંપત્તિ આઈપીએસઓએ બનાવી છે, એ ક્યાંથી બનાવી છે? ભાજપના નેતાઓ અને બધા મિલીભગતથી બનાવે છે. એટલે એમના આદેશથી રાત્રે ગૃહમંત્રીને, મુખ્યમંત્રીને તો કહેવા જેવું જ નથી. એમણે તો મને લાગે છે ગુજરાતને જાણે રેઢું બનાવી દીધું છે. પણ આ એક્સટેન્શન છે જે ડીજીપીને ભાજપના આશીર્વાદથી મળ્યું છે, એના કારણે અત્યારે હાલત એવી બની ગઈ છે કે ગુજરાતમાં પોલીસ બેફામ થઈ ગઈ છે. લોકોને લૂંટે છે, લોકોને મારે છે, લોકો સાથે અત્યાચાર કરે છે, આંદોલનને કચડી નાખે છે. મારે ડીજીપી શ્રીને પૂછવું જોઈએ, તમે છ મહિનાનું એક્સટેન્શન લીધું, બીજા છ મહિનાનું લેશો, પછી શું કરશો?
તમારા સંતાનો પણ તમને પૂછશે કે આના માટે એક્શન લો છો, ભાજપની દલાલી કરવા માટે તમને કાયદોની વ્યવસ્થાના બંધારણના શપથ લીધા છે તમે, અને તમે કરો છો શું? ત્રીજી વસ્તુ કે આ આખે આખા માત્ર બોટાદ એપીએમસીમાં નહીં, આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે ગુજરાતના તમામ એપીએમસીમાં તમામ જણસમાં ચાલતી ગોબાચારી, તમામ જણસમાં ચાલતા જે કડાના નામે કદડાના નામે જે કડના નામે ને જે રીતે ખેડૂતોને બસો ગ્રામ ને પાંચસો ગ્રામ ને ઓછા આપીને લૂંટે છે, એ તમામ વિરુદ્ધ આમ આદમી પાર્ટી આખા ગુજરાતમાં મુહિમ ઉપાડશે. ત્રીજું કે અત્યારે રાજુભાઈ કરપડાને સુરેન્દ્રનગર લઈ ગયા છે પોલીસ, બીજા અમારા જે આગેવાનો હતા એમણે પણ ડિટેન કરી લીધા છે. અમે જેલથી ડરીએ છીએ. આવતીકાલે બપોર પછી ઇસુદાન ગઢવી ત્યાં બોટાદ આવે છે. બોટાદના ખેડૂતોનું એલાન કરું છું, કાલે બોટાદમાં સાંજે પાંચ વાગે કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું. હું લાખો ખેડૂતોને કહું છું કે માત્ર હવે બોટાદ એપીએમસીનો મુદ્દો નથી રહ્યો, માત્ર કોઈ કરદાનો મુદ્દો નથી રહ્યો, માત્ર કોઈ ભાજપના એપીએમસીના જે ચેરમેનો ડિરેક્ટરો જે બેસી ગયા છે વેપારીઓ સાથે મિલીભગત કરીને લૂંટે છે એનો મુદ્દો નથી રહ્યો. મુદ્દો ચોપન લાખ ખેડૂતોના સ્વાભિમાનનો છે, ચોપન લાખ ખેડૂતોને એના પરિવારના હકનો છે. તમામ ખેડૂતોને હું આહવાન કરું છું કે આવતીકાલે આપણે જગ્યા નક્કી કરીશું બોટાદમાં અને કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું. આપણે સૌ આવતીકાલે બોટાદમાં મળીએ છીએ અને જેટલી પણ ભાજપના પોલીસમાં, જેટલી ભાજપના મુખ્યમંત્રીમાં તાકાત હોય તો શું કરશો તમે? અમને ડિટેન કરશો? અમને જેલમાં નાખશો? આ ખેડૂતો માટે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ગોળી ખાવા તૈયાર છે. તમે રાત્રે ત્રણ વાગે જે અન્ના આંદોલનને વિખેરવાની કોંગ્રેસે કર્યું હતું અને કોંગ્રેસના શું હાલ કર્યા હતા લોકોએ, સેમ અત્યારે ભાજપ આખા ખેડૂતોના, ગુજરાતના ખેડૂતો જ્યાં પીડાઈ રહ્યા છે એનો મુદ્દો સોલ્વ કરવાની જગ્યાએ, એનો ઉકેલ લાવવાની જગ્યાએ, એને ખાતરી આપવાની જગ્યાએ ભાજપના મુખ્યમંત્રી ઢાંકી રહ્યા છે. ઉદ્યોગપતિ મુખ્યમંત્રી, બિલ્ડર મુખ્યમંત્રી નક્કી કરશે કે ગુજરાતમાં કઈ રીતે ખેડૂતોનું શોષણ ચલાવવાનું ચાલુ રહેશે. મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે તમે અને તમારી ભાજપને આગામી સમયમાં ચોપન લાખ ખેડૂતો ઘૂસવા નહીં દે ઘરમાં, એના ગામમાં ઘૂસવા નહીં દે. અમે ઈ કેમ્પેન પર છેડવાના છીએ. તમે એમ ન માનતા કે એક રાત્રે ત્રણ વાગે તમે પોલીસથી પચીસ પાંચ પાંચસો પોલીસથી તમે આ આંદોલનને રોકી લેશો. આ આંદોલન રોકાશે નહીં, આ ખેડૂતોનું આંદોલન રોકાશે નહીં. ને મને ખબર છે કે સાઠ વર્ષ પહેલા જે કોંગ્રેસને પ્રજાએ એકસો ઓગણપચાસ સીટ આપી અને કોંગ્રેસ એટલી અહંકારમાં આવી ગઈ, એટલી અહંકારમાં આવી ગઈ કે કોંગ્રેસે ખેડૂતોના આંદોલનને કચડવા માટે ચૌદ ચૌદ ખેડૂતોની હત્યા કરી નાખી. સેમ આજે ભાજપને પ્રજાએ એકસો ને છપ્પન સીટ આપી દીધી છે. ભાજપમાં એટલો અહંકાર આવી ગયો છે, એટલો અહંકાર આવી ગયો છે ભાજપને કે એણે પ્રજાનો નહીં, માત્ર લૂંટ ચલાવવાનો છે. અને અંગ્રેજો દમન નહોતા કરતા એ દમન ઉપર ભાજપ ઉતરી આવી છે. ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરે છે, ખેડૂતોને ગોળીઓ મારે છે, ખેડૂતોની હત્યાઓ કરે છે. તો આ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી જે Gujarat સંભાળવામાં નિષ્ફળ રહ્યા છે, એ લોકો અત્યારે ખેડૂતો પર અત્યાચાર કરી રહ્યા છે. આજ એકસો છપ્પન વાળી સીટને ગુજરાતની જનતા આગામી સ્થાનિક સ્વરાજ્યમાં પણ જવાબ આપશે અને બે હજાર સત્યાવીસમાં પણ એને સુપડા સાફ કરી નાખશે. એટલે આવતીકાલે બપોરે ત્રણ વાગ્યા બાદ બોટાદમાં અમે પાંચ વાગે પહોંચીશું. હું તમામ ખેડૂતોને આહવાન કરું છું કે બોટાદમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરીએ. આપણે સૌ મળીને ખેડૂતો એકઠા થઈએ. તમારી ને મારી જે હકની લડાઈ છે એ લડવામાં ભાજપ પણ જેટલો પણ લાઠીચાર્જ કરવો એટલો કરી લે, જેટલી ગોળીઓ વરસાવી એટલી વરસાવી લે. આ મહાપંચાયત આપણે કરીને રહેશું અને અહીંથી અટકીશું નહીં. ગુજરાતના તમામ એપીએમસીઓમાં ચાલતા કૌભાંડો, મને હજારો ખેડૂતોના ગઈકાલથી ફોન આવ્યા છે, ઈસુદાનભાઈ અમારે એપીએમસીમાં આવી રીતે લૂંટ ચાલે છે, અમને ભાવ આપવામાં નથી આવતા, અમે જ્યાં જ્યાં જઈએ એટલે તરત જ રિંગ બનાવીને એનાથી નીચે જ ભાવ લે. ઊંઝા એપીએમસી હોય, ઉત્તર ગુજરાતના એપીએમસી હોય, સૌરાષ્ટ્રના એપીએમસી હોય, બધામાંથી ફરિયાદો આવી રહી છે. તમામ ફરિયાદોમાં ખેડૂતોને હું આશ્વાસન આપું છું કે એક એક એપીએમસીમાં ચાલતા કડદાઓની, કૌભાંડોની તમને પરેશાન કરવામાં આવે, તમારી પાસે ચાર્જ લેવામાં આવે છે, રિંગ બનાવીને ચાર્જ લેવામાં આવે છે અને જે ભાજપે કબજો કરી લીધો છે એપીએમસીનો, એ તમામની સાથે આમ આદમી પાર્ટી તમારી સાથે ખંભો ખંભો મિલાવી અને લડીશું.